હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ સ્વાધ્યાય પોથીનો પાઠ 8 લીલાછમ ખેતરનો રખેવાળના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 1 લીલાછમ ખેતરનો રખેવાળના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, આપેલા પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, TS1નો ઉપયોગ કોણ કરતું હતું? શા માટે? જવાબ, TSનો ઉપયોગ વિજ્ઞાનીઓ અને સંશોધકો જ કરી શકતા હતા, કારણ કે તે પ્રાયોગિક રીતે જ વપરાતું હતું. 2, TS1 દિગ્વિજયને કયા યુગમાં લઈને ગયું હતું? જવાબ, TS1 દિગ્વિજયને જુરાસિક યુગમાં લઈ ગયું હતું. સવાલ 3, જો આપણે એ સમયમાં કોઈક ભૂલ કરીશું તો તેનો કેટલો ભયંકર પરિણામ આ સમયમાં આવી શકે? આવું શાંતા પરમાર શા માટે કહ્યું હશે? જવાબ, એ સમયમાં કરેલી ભૂલના ભયંકર પરિણામ આ યુગમાં આવી શકે તે માટે. 4, દિગ્વિજય શા માટે ચક્કર ખાઈ ગયો? જવાબ, ડાયનાસોરની ગર્જના સાંભળીને દિગ્વિજય ચક્કર ખાઈ ગયો. 5, મુસાફરી કરીને પરત આવ્યા ત્યારે પ્રયોગશાળાની હાલત કેવી હતી? જવાબ, પ્રયોગશાળાની જગ્યાએ એક વિચિત્ર બાંધકામ હતું, માત્ર ભયંકર સન્નાટો હતો. 6, ચાળીઓ પંખીઓને ચોર શા માટે કહે છે? જવાબ, ચાળિયાના હોવા છતાં પંખીઓ ખેતરમાં ચણવા આવી ગયા, તેથી તેને ચોર કહે છે. 7, ચાળિયાને શાની નવાઈ લાગે છે? જવાબ, થોરની વાડ હતી, છીંડે બાવળ કાંટા હતા, છતાં ખેતરમાં પંખીઓ આવી ગયા હતા. 8, ખેતરની વાડ શેની શેની બનાવવામાં આવે છે? જવાબ, ખેતરની વાડ બાવળ, કાંટા, થોર વગેરેની બનાવવામાં આવે છે. 9, ચાળીઓ પંખીઓને કેવી રીતે દાણા આપશે? જવાબ, ચાળીઓ પંખીઓને છુપાઈને દાણા આપશે. 10, ખેતરમાં પાકને ડુંડા કેવા આવ્યા છે? જવાબ, ખેતરમાં પાકને ડુંડા મોતી મૂઠ આવ્યા છે. પ્રશ્ન 2, આપેલા વાક્ય કોણ બોલ્યું હશે એ ઓળખી કોષ્ટકમાં લખો. જવાબ, મેં વાડ કરી નાખી છે, હું ડોળા કાઢીશ, લીલો મોલ છે, હું રખેવાળ છું, ચાલો ઉઠો, અહીંથી ખેતરનું ધ્યાન રાખજે. તમે અંદર ક્યાંથી આવ્યા? છાનામાના દાણા આપીશ, એક પણ દાણો ઓછો ન થાય.
ચાળીઓ અને ખેડૂત. ચાળીઓ કહે, હું ડોળા કાઢીશ, હું રખેવાળ છું, ચાલો ઉઠો અહીંથી, તમે અંદર ક્યાંથી આવ્યા? છાના માના દાણા આપીશ. ખેડૂત, મેં વાડ કરી નાખી છે, લીલો મોલ છે, ખેતરનું ધ્યાન રાખજે, એક પણ દાણો ઓછો ન થાય. પ્રશ્ન 3. આપેલા ત્રણેય શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. 1. માટલું, ઘાસ, જૂના કપડાં. આ ત્રણ શબ્દો આપ્યા છે, એમાંથી એક વાક્ય લખીએ. મેં જૂના કપડાં પહેરી માટલું ભરીને પછી ઘાસ કાપ્યું. 3. ખેતર, પંખીઓ, ગોફણ. ખેતરમાંથી પંખીઓને ઉડાડવા માટે ગોફણનો ઉપયોગ થાય છે. 3. મોલ, ડુંડા, દાણા. પંખીઓ મોલના ડુંડામાંથી દાણા ચણી ગયા. 4. દિવાળી, રંગોળી, દીવા. લોકો દિવાળીએ રંગોળી પૂરે છે અને દીવા કરે છે. 5. ગ્રાઉન્ડ, ક્રિકેટ અને પ્લેયર. ક્રિકેટના ગ્રાઉન્ડમાં પ્લેયરો રમી રહ્યા છે. પ્રશ્ન 4. આપેલ મુદ્દા પરથી 6થી 8 વાક્યો લખો. અહીં મુદ્દા આપેલા છે, તેના પરથી 6થી 8 વાક્યો લખવાના છે. 1. માર્કેટ, ખરીદી કરવા, શાકભાજી, અનાજ, મીઠાઈઓ વગેરે, અલગ અલગ પ્રકારની દુકાનો, ઓનલાઈન પેમેન્ટ અને બારકોડ સ્ટીકર. વાક્યો લખીએ. માર્કેટમાં ખરીદી કરવા માટે ઘણી દુકાનો આવેલી હોય છે. તેમાં શાકભાજીની રેકડીઓ પણ હોય છે, અનાજ, મીઠાઈ વગેરેની દુકાનો હોય છે. આ સિવાય કપડાં, ઘરવખરી, રમકડાં વગેરે જેવી અલગ અલગ પ્રકારની દુકાનો આવેલી હોય છે. દુકાનોમાં ઓનલાઈન પેમેન્ટ કરવા માટે બારકોડ સ્ટીકર પણ રાખેલા હોય છે. 2. બર્થડે. મારા ઘરે ઉજવણી, ચોકલેટ કેક ખરીદી કરી, મિત્રોને આમંત્રણ આપ્યું. સમોસા અને કોલ્ડ્રિંક્સનો નાસ્તો રાખવો હતો, પણ કાલે મારો બર્થડે હતો. મારા બર્થડેની ઉજવણી મારા ઘરે કરવામાં આવી હતી. મારા પપ્પા ચોકલેટ કેક લાવ્યા હતા. મેં મારા બધા મિત્રોને આમંત્રણ આપ્યું હતું. અત્યારે સમોસા અને કોલ્ડ ડ્રિંક્સનો નાસ્તો રાખવો હતો, પણ મારા મમ્મીની તબિયત સારી ન હોવાથી તે સમોસા બનાવી શકી નહીં, માટે મેં બધા મિત્રોને આઈસ્ક્રીમ ખવડાવ્યો. પ્રશ્ન 5. વાક્યમાં ભૂલવાળા શબ્દ રેખાંકિત કરો અને સાચું વાક્ય લખો. ઉદાહરણ તરીકે, દિગ્વિજયે કેમેરાને ફોટો પાડ્યો. દિગ્વિજયે કેમેરાથી ફોટો પાડ્યો. આ પ્રમાણે વાક્યમાં ભૂલવાળા શબ્દને રેખાંકિત કરવાના છે અને એ શબ્દને સુધારીને સાચું વાક્ય લખવાનું છે. 1. 14 કરોડ વર્ષ 6 પહેલાંથી પૃથ્વી આવી નહોતી. 14 કરોડ વર્ષ પહેલાંની પૃથ્વી આવી નહોતી. 2. કશ્યપ મોટી માથી બૂમ પાડી. કશ્યપે મોટેથી બૂમ પાડી.
3. 10 વાગ્યામાં રાહ જોઈ પણ ટ્રેન ના આવી. 10 વાગ્યા સુધી રાહ જોઈ પણ ટ્રેન ના આવી. 4. આંખ ઉઘાડવી કે એ તો ખબર પડે ને કે કેટલું સુંદર દ્રશ્ય છે. આંખ ઉઘાડીએ તો ખબર પડે ને કે કેટલું સુંદર દ્રશ્ય છે. 5. ખૂબ મહેનત કરીને પહેલા નંબર આવ્યો. ખૂબ મહેનત કરીને પહેલા નંબરે આવ્યો. પ્રશ્ન 6. નીચેના વાક્યોમાંથી લગભગ, કદાચ, ખરેખરમાંથી કોઈ એક શબ્દનો ઉપયોગ કરી જવાબ આપવાના છે. 1. એ કેટલું સુંદર દ્રશ્ય છે. ખરેખર. 2. આ કેરીનું વજન 500 ગ્રામ હશે. કદાચ. 3. રોહન ડુંગર ચડી શકશે નહીં. લગભગ. 4. જીતેન્દ્ર કેચ કરી લેશે. ખરેખર. 5. દોડમાં શ્રેયા પ્રથમ નંબરે આવશે. કદાચ. પ્રશ્ન 7. ફકરો વાંચો અને જવાબ આપો. બાળમિત્રો, અહીં ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. ફકરો જોઈએ, પર્વત પર, જેનું શીર્ષક આપેલું છે. પર્વતોમાં રહેતી 12 વર્ષની છોકરી શાળાની પિકનિકમાં બહાર આવી. તેણે તેના મિત્રો સાથે 4000 મીટરની પર્વતની ટેકરી પર ચઢાણ કર્યું. છોકરીઓએ આ સાહસ મજા માટે કર્યું. જલ્દી અંધારું થઈ ગયું અને તેઓ નીચે આવી શક્યા નહીં. તે ઠંડી અને ડરામણી રાત હતી. તેઓ કોઈ પણ ખોરાક વગર એકલા હતા અને તે લાંબી રાત્રિ હતી. આ બચેન્દ્રી પાલ જોડે બન્યું હતું ત્યારે તે નાની છોકરી હતી. બચેન્દ્રી પાલ ઉત્તરાખંડના ગઢવાલ વિસ્તારમાંના પુરી ગામમાં મોટા થયા હતા. મોટા થયા પછી જ્યારે તે નહેરુ પર્વતારોહણ સંસ્થામાં જોડાયા ત્યારે તેમના માર્ગદર્શક બ્રિગેડિયર જ્ઞાનસિંહ હતા. તેમણે તેમની પાસેથી તાલીમ સારી રીતે લીધી. તેમણે 1984માં મહિલા પર્વતારોહણ અભ્યાસક્રમમાં મહિલાઓને તાલીમ આપવાનું શરૂ કર્યું. બચેન્દ્રી માઉન્ટ એવરેસ્ટ ચડનાર ટુકડીના સભ્ય તરીકે પસંદગી પામ્યા. આગળ જતાં તેઓ સૌપ્રથમ એવરેસ્ટ સર કરનાર મહિલા બન્યા. પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ 1. બચેન્દ્રી પાલે સૌપ્રથમ કેટલા મીટરની ટેકરી પર ચઢાણ કર્યું હતું? જવાબ: બચેન્દ્રી પાલે સૌપ્રથમ 4000 મીટરની ટેકરી પર ચઢાણ કર્યું હતું. સવાલ 2. બચેન્દ્રી પાલના ગામનું નામ શું હતું? જવાબ: બચેન્દ્રી પાલના ગામનું નામ પુરી હતું. સવાલ 3. બચેન્દ્રી પાલ કઈ સંસ્થામાં જોડાયા? જવાબ: બચેન્દ્રી પાલ નહેરુ પર્વતારોહણ સંસ્થામાં જોડાયા. સવાલ 4. બચેન્દ્રી પાલના માર્ગદર્શક કોણ હતા? જવાબ: બચેન્દ્રી પાલના માર્ગદર્શક બ્રિગેડિયર જ્ઞાનસિંહ હતા. 5. એવરેસ્ટ ચઢાણ કરનાર સૌપ્રથમ મહિલા કોણ હતા? જવાબ: એવરેસ્ટ ચઢાણ કરનાર સૌપ્રથમ મહિલા બચેન્દ્રી પાલ હતા.
પ્રશ્ન 8, આપેલા શબ્દના નજીકનો અર્થ ધરાવતા શબ્દ પર ગોળ કરો. અહીં શબ્દોનો આપેલા હશે અને તેના નજીકનો અર્થ ધરાવતા શબ્દ પર ગોળ કરવાનો છે. 1, ટુરિસ્ટ એટલે પ્રવાસી. 2, સ્ટેચ્યુ એટલે મૂર્તિ. બલૂન એટલે ફુગ્ગો. ચિત્રપોથી એટલે ડ્રોઈંગ બુક. ફાયર એટલે આગ. પ્રશ્ન 9, ઉદાહરણ મુજબ શબ્દો બનાવીને લખો અને દરેક શબ્દનો વાક્ય પ્રયોગ કરો. અહીં ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે શબ્દો બનાવવાના છે અને દરેક શબ્દનો વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ છે, ડહેકીમાંથી હેડકી શબ્દ બનશે. તો બાળમિત્રો, આ પ્રમાણે આડાઅવળા અક્ષરો આપેલા હશે, એમાંથી યોગ્ય શબ્દ બનાવવાનો છે. ત્યારબાદ તેનું વાક્ય લખવાનું છે. કોઈ યાદ કરતું લાગે છે એટલે મને હેડકી આવે છે વાક્ય લખ્યું છે. હવે સવાલ 1, છડીરીમાંથી રીછડી. રીછડી જ પોતાના બચ્ચાને સાચવે છે. 2, ગુલાબજાંબુ શબ્દ બન્યો. ગુલાબજાંબુ બહુ ભાવે છે. 3, બકરી. બકરી ઘાસ ખાય છે. 4, પતંગિયું. પતંગિયું બગીચામાં ઉડે છે. 5, વાંસળી. કાનો નદી કિનારે વાંસળી વગાડતો. પ્રશ્ન 10, ચિત્ર જોઈ તે પરિસ્થિતિનું વર્ણન તમારા શબ્દોમાં લખો. અહીં એક ચિત્ર આપેલું છે. આ ચિત્ર જોઈને એ પરિસ્થિતિનું વર્ણન લખવાનું છે. ચાલો લખીએ. આપેલ ચિત્ર ઉડતી રકાબી અને એલિયન્સનું છે. ઉડતી રકાબીને પરગ્રહવાસી એલિયન્સનું મુસાફરી યંત્ર માનવામાં આવે છે. તેના પર બેસીને એલિયન્સ મુસાફરી કરે છે. આવા એલિયન્સનો ઉલ્લેખ કોઈ મિલ ગયા ફિલ્મમાં પણ કરવામાં આવ્યો છે. પ્રશ્ન 11, કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરે છે. અહીં કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાની છે. નીચેના વાક્યના સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધો અને લખો. 1, માલિક કો મેને વચન દિયા હૈ. માલિકને મેં દીધો કોલ. 2, મેં ઇસ ખેત કા રખવાલા હું. હું આ ખેતરનો રખવાળો. 3, છુપકે દાને દૂંગા. છુપાઈને દાણા ધરીશ. 4, લુકા છુપી કેસે કી. સંતા કુકડી કેવી કરી. 5, સબ ચોર કહાં સે ઘુસે. સઘળા પેઠા ક્યાંથી ચોર. પ્રશ્ન 12, આપેલા શબ્દો તમારા વિસ્તારમાં કેવી રીતે બોલાય છે તે લખો. બાળમિત્રો, અહીં શબ્દો આપેલા હશે, એ શબ્દો તમારા વિસ્તારમાં કેવી રીતે બોલાય છે તે લખવાનું છે. હું મારા વિસ્તારમાં બોલાતા શબ્દો લખીશ.
એક દિવસ તો દી, જમીન ભોં કે ખેતર, પાછળ વાહે, ચાલ્યો હાલ્યો, પાછળ વાહે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.